Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લસણની પેસ્ટ અને લસણની ચટણી બંને શીખીશું. લસણની પેસ્ટ કઈ રીતે બનાવવી અને તેને લાંબો સમય સ્ટોર કઈ રીતે કરશું, સાથે સાથે લસણની ચટણી પણ કઈ રીતે બનાવીશું તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે બંને રેસીપી શીખીશું. જો આજની રેસીપી યુઝફુલ લાગે તો LIKE અને SHARE જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સૌપ્રથમ આપણે લસણની પેસ્ટ બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં લસણને ફોલી લેશું. જે જેટલી પણ તમારે પેસ્ટ બનાવવાની હોય તેટલું લસણ તમારે પહેલાં ફોલી લેવાનું. લસણ કઈ રીતે ઝડપથી ફોલાઈ જાય તેની પણ લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ફોલેલા લસણને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તેમાં મીઠું ચપટીક અને થોડુંક તેલ એડ કરીશું. તેલ અને મીઠું નાખવાથી લસણની પેસ્ટ છે એ લાંબો સમય માટે સ્ટોર કરી શકાય છે. હવે તેને આપણે મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે આપણે તેની પેસ્ટ રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, ગ્રાઇન્ડ કર્યા પછી લસણની સરસ પેસ્ટ રેડી છે. garlic paste એટલે કે લસણની પેસ્ટ બનાવીને સ્ટોર કરી શકો છો. તો હવે તેને સ્ટોર કઈ રીતે કરીશું? તો અહીંયા આપણી પેસ્ટ તો બનીને રેડી છે, પણ તેને સ્ટોર કઈ રીતે કરશું? લસણની પેસ્ટને સ્ટોર કરવા માટે આપણે કાચની બરણીનો ઉપયોગ કરશું. કાચની બરણી સરસ ધોયેલી અને તડકે તપાવેલી હોવી જોઈએ. તેને સરસ કોરા કપડાથી લૂછી અને પછી જ લસણની પેસ્ટને તેમાં એડ કરવાની. જો આ રીતે તમે લસણની પેસ્ટ બનાવીને કાચની બરણીમાં ભરી દેશો તો તે છ મહિના સુધી બગડશે નહીં અને લાંબો સમય માટે તમે યુઝ કરી શકશો. તો છે ને ખૂબ જ ઉપયોગી એવી કિચન ટિપ્સ. ચાલો હવે આપણે લસણની ચટણી બનાવીશું. તો લસણની ચટણી બનાવવા માટે પણ તમારે લસણને પહેલાં ફોલી લેવાનું. અહીંયા મેં એક વાટકી જેટલું લસણ લીધેલું છે ફોલેલું. તેને ખાંડણી દસ્તાની મદદથી આપણે પહેલાં લસણને ખાંડી લેશું. જ્યારે પણ તમે લસણની ચટણી બનાવો ત્યારે તેને આ રીતે ખાંડણી દસ્તાની મદદથી લસણને ખાંડી લેવાનું. તેને અધકચરું આપણે ક્રશ કરી લેશું. અહીંયા આપણે મિક્સચર જારનો ઉપયોગ કરવાનો નથી.
જો ખાંડરીમાં લસણ ખાંડેલું હશે તો તેની ચટણી છે એ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો તમને લસણની ચટણી બનાવવી હોય ત્યારે આ રીતે ખાંડરી દસ્તાની મદદથી લસણની પેસ્ટ બનાવવાની. તો અહીંયા આપણું લસણ સરસ ખંડાઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. જો તમને લસણ વધારે લાગતું હોય તો તમે તેમાંથી લસણ થોડુંક કાઢી પણ શકો છો. હવે તેમાં આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું દોઢ ચમચી એડ કરશું, સાથે સાથે તીખું મરચું પણ દોઢ ચમચી જેટલું લઈ લેશું. તો કાશ્મીરી મરચું નાખવાથી કલર સરસ આવશે ચટણીનો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અડધી ચમચી, સાથે સાથે ધાણા જીરું પાવડર પણ એડ કરી દેશું અડધી ચમચી અને હવે તેમાં આપણે ચપટીક હળદર પણ એડ કરી દેશું. બધા મસાલા એડ કર્યા પછી તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો ચમચીથી હવે બધા મસાલાને આ રીતે લસણ સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો તો બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરીશું, ફક્ત એક ચમચી જેટલું પાણી એડ કરશું. તો અહીંયા આપણો મસાલો બનીને રેડી છે. તેને આપણે એક વાટકી કાઢી લેશું. મસાલાને વાટકીમાં કાઢી અને ખાંડરીને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેશું. તો તેમાં પણ આપણે થોડુંક પાણી એડ કરી દેશું અને હાથેથી આ રીતે ખાંડરીને ધોઈ લેશું અને તેનું પાણી પણ આપણે એક વાટકીમાં લઈ લેશું. તો ચાલો હવે આપણે ચટણી વઘારીશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરી કઢાઈમાં તેલ ગરમ કરીશું. અહીંયા આપણે તેલ બે મોટી ચમચી જેટલું લેશું. તેલ ખૂબ ગરમ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. સેજ ગરમ થાય એટલે તેમાં આપણે રેડી કરેલી ચટણીને એડ કરી દઈશું. અહીંયા આપણે બીજી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી, લસણની ચટણીને આ રીતે જ વઘારવાની હોય છે. તો તેલમાં આ રીતે લસણની ચટણી એડ કર્યા પછી એકદમ લો ફ્લેમ ઉપર તેને આપણે સાતરી લેશું. હવે તેમાં આપણે મસાલાવાળું પાણી એડ કરી દઈશું અને થોડીક વાર તેને આ રીતે હલાવશું. એકાદ મિનિટમાં આપણી ચટણી બનીને રેડી થઈ જશે. તો અહીં આપણી ચટણી સરસ રેડી થઈ ગઈ છે, તેલ છૂટવા લાગ્યું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. તો ખૂબ જ ઝડપથી બની જતી એવી લસણની ચટણી રેડી છે. આ ચટણીને આપણે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકીએ છીએ, તે બિલકુલ પણ બગડતી નથી. લાંબો સમય માટે આપણે તેને સ્ટોર પણ કરી શકીએ છીએ. જો તમે આ રીતે ચટણી બનાવશો તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે અને લાંબો સમય સ્ટોર પણ કરી શકશો. લાંબી મુસાફરી હોય ત્યારે પણ તમે આ ચટણી બનાવીને સાથે રાખી શકો છો.
તો ખૂબ જ સરસ એવી ચટણી બનીને રેડી છે. તેને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. આજની રેસીપી તમને કેટલી યુઝફુલ લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની રેસીપી યુઝફુલ લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.